નમસ્કાર બાળમિત્રો, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, સામાન્ય જ્ઞાન ધોરણ 1માં આજે આપણે મૂલ્યાંકન 1નો અભ્યાસ કરીશું. બાળમિત્રો, અત્યાર સુધી આપણે પ્રકરણ 1થી 13નો ખૂબ સારી રીતે અભ્યાસ પણ કર્યો અને સાથે સાથે તમે તમારી નોટબુકમાં તે કાર્ય પણ પૂર્ણ કર્યું. હવે આપણે પરીક્ષાલક્ષી તૈયારીઓ કરીએ. તો આપણે પાઠ 1થી 13નું પુનરાવર્તન મૂલ્યાંકન 1માં કરીશું. તો ચાલો શરૂ કરીએ મૂલ્યાંકન 1. બાળમિત્રો, નીચે આપેલું દરેક ચિત્ર ઓળખી તેની સામે આપેલી ખાલી જગ્યા પૂરો. પેલું, આપણા બંને હાથના મળીને કુલ ખાલી જગ્યા આંગળા છે. તો આપણા બંને હાથના આંગળા મળીને કુલ કેટલા હોય? સાચો જવાબ છે 10. ત્યાર પછી કોણી એ આપણા ખાલી જગ્યાનો એક ભાગ છે. તો જવાબમાં શું આવે? હાથ કે પગ? કોણી એ હાથનો એક ભાગ છે. ત્યાર પછીની ખાલી જગ્યા જોઈએ. પેટ એ આપણા ખાલી જગ્યાનો એક ભાગ છે. ધડ કે માથાનો? ધડનો. આપણે આપણી ખાલી જગ્યા વડે જોઈએ છીએ. ગરદન કે આંખ? આપણે આપણી આંખ વડે જોઈએ છીએ. બાળમિત્ર, નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ પર છેકો મારી અને તમારે વાક્ય સાચું બનાવવાનું છે. પોપટની કે કાગડાની ચાંચ લાલ છે. ખોટો શબ્દ છે કાગડો. ત્યાર પછીનું બીજું વાક્ય જોઈએ. બગલો કોયલ વસંત ઋતુમાં મીઠા ટહુકા કરે છે. તો આપણે બગલા પર છેકો મારવાનો છે. કોયલ વસંત ઋતુમાં મીઠા ટહુકા કરે છે. કુકડો કે ઘુવડ ગોળ મોટી આંખો અને નાની ચાંચ ધરાવતું રાતનું પંખી છે. તો સાચો જવાબ શું આવશે? ઘુવડ. માટે ખોટો શબ્દ કુકડો છે, જે આપણે છેકો મારવાનો છે. ટ્રેનને કે બસને ઘણા પૈડા છે. ટ્રેનને ઘણા પૈડા છે. હેલિકોપ્ટર કે વિમાન સૌથી ઝડપી વાહન છે. તો બાળમિત્ર, સૌથી ઝડપી વાહન કયું આવે? વિમાન. માટે હેલિકોપ્ટર એ ખોટો શબ્દ છે. વહાણ એ રિક્ષા એ પાણીમાં ચાલતું વાહન છે. તો પાણીમાં ચાલતા વાહનનું નામ શું છે? વહાણ. માટે રિક્ષા એ ખોટો શબ્દ છે.
બાળમિત્ર, અહીં ખાલી જગ્યામાં કૌંસમાં આપેલા યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે અને લખવાનો છે. કાગડો ખાલી જગ્યા રંગનો હોય છે. કાળો કે નારંગી? કાગડો કાળા રંગનો હોય છે. ઘાસ ખાલી જગ્યા રંગનું હોય છે. ઘાસનો રંગ કેવો હોય? સફેદ હોય કે લીલો હોય? લીલો. આપણે લખવાનું છે લીલા રંગનું. ત્યાર પછીનો પ્રશ્ન, ગાય આપણને ખાલી જગ્યા આપે છે. દૂધ કે ઈંડા? દૂધ આપે છે. ખાલી જગ્યા આપણા ઘરની ચોકી કરે છે. આપણા ઘરની ચોકી કોણ કરે? બિલાડી કે કૂતરો? સાચો જવાબ છે કૂતરો. ત્યાર પછીનો સવાલ જોઈએ. ખાલી જગ્યા આપણને સવારી કરવામાં ઉપયોગી છે. તો આપણે સવારી શેના પર કરીએ? ઘોડા પર કે મરઘી પર? સાચો જવાબ છે ઘોડો. બાળમિત્રો, ત્યાર પછી બોક્સ આપ્યું છે, એમાંથી શબ્દ પસંદ કરી અને ઓળખી અને વાક્ય પછી તમારે નામ લખવાનું છે. તમે મને કાપો છો ત્યારે હું તમારી આંખમાં પાણી લાવું છું. તો સાચો જવાબ છે ડુંગળી. હું લાલ રંગનું છું અને મારો ઉપયોગ કેચઅપ કે સોસ કે ચટણી બનાવવામાં થાય છે. ટમેટું. ત્યાર પછીનો જવાબ છે, હું લીલા રંગનું એક છેડેથી પાતળું શાક છું અને મારો દેખાવ આંગળી જેવો છે. જેનો જવાબ છે ભીંડો. બાળમિત્ર, નીચે આપેલી જોડીમાં જે વસ્તુ કદમાં નાની હોય તેની નીચે ખોટાની નિશાની કરવાની છે. તો અહીં ચિત્રમાં મોટરગાડી અને ખટારો આપ્યા છે. તો સાચો જવાબ શું છે? મોટરગાડી એ કદમાં નાની છે અને ખટારો એ મોટો છે. તો આપણે મોટરગાડીની નીચે ચોકડીની નિશાની કરીશું. ત્યાર પછીનું ચિત્ર જુઓ. ત્યાં આપેલી જોડીમાંથી જે વસ્તુ કદમાં જાડી હોય તેની નીચે ખરાની નિશાની કરવાની છે. તો પેન્સિલ અને વાંસમાંથી જાડું શું હોય? વાંસ. માટે ત્યાં ખરાની નિશાની કરવાની છે. બાળમિત્રો, અહીં નીચે આપેલું દરેક ચિત્ર ઓળખવાનું છે અને ખાવા પીવાની વસ્તુનું નામ બોક્સમાંથી શોધીને લખવાનું છે. તો સૌથી પહેલું ચિત્ર કઈ વસ્તુનું છે?
રોટલી. અને ત્યાર પછીનું ચિત્ર દૂધ. પ્રશ્ન 4 બ, નીચે આપેલું દરેક ચિત્ર ઓળખી કઠણ વસ્તુ માટે ક અને નરમ વસ્તુ માટે ન લખવાનું છે. તો ટેડી બેર છે તે કઠણ વસ્તુ છે કે નરમ છે? તો સાચો જવાબ આવશે ન. ત્યાર પછી બેટનું ચિત્ર છે. બેટ લાકડામાંથી બનાવવામાં આવે છે, તે કઠણ છે કે નરમ છે? તે કઠણ છે માટે ક લખવાનું છે. તકિયાની અંદરનું રૂ નરમ હોય માટે ન. ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો નીચે આપેલું ચિત્ર ઓળખો અને આપેલા બોક્સમાં સારી ટેવ માટે સાચું અને ખરાબ ટેવ માટે ખોટાની નિશાની કરવાની. તો સૌથી પહેલાં ચિત્રમાં આપણે જોઈએ કે ભાઈને બહેન માતા પિતાને પગે લાગે છે, તો એ વાક્યમાં આપણે સારી ટેવ કે ખરાબ ટેવ ગણવાની? સારી ટેવ છે એ માટે સાચાની નિશાની. ચિત્ર નંબર 2માં આપણે જોઈએ કે એક છોકરો છે એ બેન્ચ પર ઊભો રહે છે શાળામાં અને ધમાલ કરે છે, તો તેની સામે ખોટાની નિશાની આપવાની છે. ત્યાર પછી નવો સવાલ, નીચે આપેલું દરેક ચિત્ર ઓળખી ફળનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. તો સૌથી પહેલું ચિત્ર છે કેરીનું, ત્યાર પછીનું ચિત્ર છે તરબૂચનું અને છેલ્લું ચિત્ર છે દાડમનું. બાળમિત્રો, તમારે આ મૂલ્યાંકનને ખૂબ જ સારી રીતે સમજી લેવાનું છે અને તેનું પુનરાવર્તન કરવાનું છે અને સાથે સાથે પરીક્ષાલક્ષી તૈયારી કરવાની છે. તો તમે ફરી એકવાર આખું મૂલ્યાંકનનો અભ્યાસ કરશો ને? ફરી મળીએ આવતા પીરિયડમાં, ત્યાં સુધી આવજો.